અને વાત હવે રથયાત્રાની કરીએ તો અમદાવાદમાં રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભાણેજને આવકારવા સરસપુર વાસીઓ સજ્જ થઈ ગયા છે. સરસપુરમાં શરૂ થઈ ગઈ છે રથયાત્રાની તૈયારી. રણછોડરાય મંદિર બહાર વિશાળ મંડપ બાંધવામાં આવ્યો છે. જળયાત્રા બાદ ભગવાન પંદર દિવસ મોસાળમાં રોકાશે. મોસાળ સરસપુરમાં ભગવાનની આગતા સ્વાગતા કરવામાં આવશે. મોસાળમાં આમંત્રણ પત્રિકાનું વિતરણ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. પંદર દિવસ અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે.
અમે સરસપુરવાસી રોકાણ રોકાણમાં આ લોકોની આગતા સાગતા કરીએ છીએ, બધા ભાવિક ભક્તોની, અને પૂરેપૂરી સેવા આપીએ છીએ.
ભગવાન અહીંયા આવે છે ત્યારે કેવો અનોખો અવસર હોય છે?
અનોખો અવસર એટલે તમારે બીજા બધા શહેર કરતાં અમારા શહેરમાં ઘણી ભીડ રહે છે. બધાને શેરીએ શેરીએ પ્રસાદ આપીએ છીએ, બધી વસ્તુ સેવા આપીએ છીએ.
ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સરસપુર એટલે કે ભગવાનનું જે મોસાળ છે ત્યાં પણ ભગવાનની આગતા સ્વાગતા કરવા માટે ભગવાનને જ્યારે અહીંયા આવશે, જળયાત્રા બાદ વિધિવત રીતે ભગવાનને અહીંયા મોસાળ એટલે કે સરસપુર લાવવામાં આવશે, જ્યાં તેમની આગતા સ્વાગતા થશે. રોજે રોજ ભજન, કીર્તન, ભંડારા અને વિશેષ જે અંકુટ છે તે પણ અહીંયા અર્પણ કરવામાં આવશે. ત્યારે સરસપુરમાં તૈયારીઓ સજ્જ થઈ ચૂકી છે. વિશાળ મંડપ છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. જ્યારે ભાવિક ભક્તોની લાંબી કતારો હોય છે તે સમય દરમિયાન કોઈ પણ દર્શનાર્થીને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટેનું વિશેષ આયોજન અહીંયા કરવામાં આવી રહ્યું છે. જે રીતે જોઈ શકાય છે કે વિશાળ અહીંયા મંડપ જે છે તે બંધા જે બાંધવામાં આવી રહ્યો છે અને અહીંયા તમામ દર્શનાર્થીઓ જ્યારે ઉપસ્થિત રહેશે, ભજન કીર્તન થશે, રોજે રોજ અલગ અલગ ડાયરાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. એટલે કે જ્યારે સરસપુરમાં ભગવાન પંદર દિવસ માટે રોકાણ કરે છે ત્યારબાદ અષાઢી બીજે નગરચર્યાએ નીકળે છે, તે સમય દરમિયાન જે ભગવાનને અહીંયા વિશેષ રીતે લાડ છે, પ્રેમ છે તે ભાણેજને અહીંયા સરસપુરવાસીઓ છે તે આપતા હોય છે. તેની હવે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.